હેલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને I hope કે તમે બધાય મજામાં જઈશો, પણ અમે મજામાં નથી. અને તમારા બધાયનું મારા નવા નવા વ્લોગમાં સ્વાગત છે. અને આપણે જો સવાર સવારમાં છે એ ચા આપણી ગરમા ગરમ મસ્ત મજાની ઉકળે છે. અને આપણે આજે છે ને ઉઠવામાં થઈ ગયું છે મોડું, કારણ કે ઘડિયાળમાં જો 8:30 જેવું વાગી ગયું છે. અને અહીંયા જે આપણે પથારા બથારા બધું એમનેમ પથારી છે ને એ એમનેમ પડી છે, કારણ કે રાતે છે એ જાયગા હોય ને તો સવારે ઉઠવામાં હમણાં વહેલા મોડું થઈ ગયું છે. અમારે મંથનભાઈ છે ને એને મજા નથી બહુ જ ની, 2 દિવસ થયા. તો ફટોફટ આપણે ચા પી લઈ અને આ બધું કામ છે એને બાકી રાખી દઈશું. અને મંથનભાઈને છે એ આપણે હોસ્પિટલ લઈ જવાનો છે. તો જો અમારે ભાઈ છે એ ઘોડિયામાં આવી ગયા છે, નકર તો એટલો ખીલખીલાટ કરતો હોય અને રમતો હોય, હસતો હોય. હમણાં 2 દિવસથી અમારા દીકાની બેટરી ડાઉન થઈ ગઈ છે. કા જય શ્રી કૃષ્ણ દીકા. હા, જો ઘોડિયામાં છે છતાંય છે ને જય શ્રી કૃષ્ણ કરે છે, એમાં વાંધો નથી. પેલા કેટલો સરસ ને એમને મહિને હા જોતો તો રમતો હોય, કરતો હોય, પણ આ 2 દિવસથી આ હે બહુ જ એને હરખું નથી ને ઘોડિયામાં ને ઘોડિયામાં છે. ના તો કંઈ ખાય છે કે ના કંઈ પીવે છે. 2 દિવસથી કંઈ એટલે કંઈ મોઢામાં નાખ્યું નથી અમારા ભાઈએ. અને આમનામ છે એ સૂતો જ રહે છે. તો આપણે છે એ ચા છે અને એને છે એ થોડું ચા દૂધ પાછું, કારણ કે નકરું દૂધ છે એ આપણે પાવું નથી, કારણ કે તાવ છે ને એટલે દૂધ ન પવાય. તો હાલો એને પીવે ને તો થોડુંક ચા દૂધ ને એવું પાઈ દઈએ. પછી આપણે તૈયાર થઈ અને ભગવાનની પૂજા કરી અને દવાખાને જવા નીકળવાનું છે. અને આપણે એને લઈ જવાનો હતો ધોરાજી દવાખાને, પણ એ દવાખાનું છે એ બંધ છે 2 દિવસ માટે. તો હવે આપણે એને છે એ અહીંયા જ ક્યાંક સારા ડૉક્ટર છે ને એની પાસે લઈ જવાનું છે. જો અમે હે ઈ હોસ્પિટલેથી આવી ગયા છીએ અને અમારા મંથનભાઈ જો આવીને પાછા હે ઈ હુએ ગયા હે ને દવા આવી ગઈ છે. જો અમારા મંથનભાઈની મલક બધી આવી ગઈ છે. તો અત્યારે તો હાલ સાહેબે વાયરલ થઈ ગયું છે ફૂલ, તો ભાઈને કીધું છે કાં દવાથી ફેર પડે નહીં ને તો પછી રિપોર્ટ ને બધું કરવાનું કીધું છે. પણ અત્યારે તો આપણે એવું કરીએ છીએ કે ભગવાન કરે ને એને દવાથી છે એ સારું થઈ જાય તો વધારે સારું, કારણ કે તાવ ઉતરતો નથી ને એટલે થોડીક તકલીફ વાળું છે આપણે. અને આવ્યા ને તો ઘડિયાળમાં વાગી ગયા છે 1, કારણ કે એટલા પેશન્ટ હતા ને એટલા બાળકો બીમાર હોય ને હોસ્પિટલમાં હતા ને કે તમારો વારો આવે એમ નથી. અમે સવારના વહેલા વયા ગયા હતા ને તોય અમારો માન આવ્યો 12:30 12:45 વાગે જેટલો. તો ઘરે આવી ગયા છીએ અને 1 વાગી ગયો છે. તો હવે ફટોફટ રસોઈ બનાવી લઈએ અને પછી છે એ આપણે ભૂખે લાગી છે એવી, તો જમવાનું કામ છે એ કરી લઈએ. કાદીકુ, તારે કંઈ ખાવું છે મંથન?
અમારા મંથનભાઈ જો કંઈક ખાય ને તો એને થોડું ઘણું ખવડાવીએ, પછી દવા પીવડાવીએ એટલે છે એને વાંધો ના આવે. જો જમીને આપણે ફટોફટ છે ને નવરા થઈ ગયા અને મંથનભાઈને દવા પી અને હુવડાવી દીધા. અને મારા મા છે એ હુઈ ગયા, કારણ કે રાતે હે ને મંથનને હરખું નહોતું, જાગ્યા હતા. અને મને પણ હે ને નીંદર તો આવે, પણ અત્યારે હુવું નથી. જો હુઈએ ને તો પછી રાતે આપણી નીંદર બગડે, એના કરતાં તો હું અત્યારે હે ને જો બેસી ગઈ છું ગોદડું કરવા. ગોદડું છે ને એ ઘરમાં જ વેસ્ટ ઓછાળ પડ્યો તો એક, એમાં આપણે બે બાજુ બીજા જ ઓછાળના પટ્ટા ચડાવી દીધા છે. અને પટ્ટું છે ને હંમેશા west માંથી Best કરવાનો જ પ્રયત્ન કરું છું. ને ઘરમાં પડેલા હે ને આ વેસ્ટ કપડાં હે, ઓછાળના કટકા અને સાડી હતી, એવું વેસ્ટ નાના નાના કટકા ને બધું હતું ને એ મેં લઈ લીધું છે અને એનું મેં બનાવ્યું છે ગોદડું. અને આની અંદર છે ભરણિયા ભરી અને આ ગોદડું છે એ મેં તૈયાર કરી લીધું છે. અને આમાં હે મોટા મોટા મશીને આપણે કરવું છે ને એટલે આમાં મોટા મોટા ટીભ લઈ લીધી છે. એટલે આપણે એને અમારી ભાષામાં એમ કહેવાય કે ફાટિયા ભરી લીધા છે મોટા મોટા. એટલે આપણે આને મશીને કરીએ ને તો આમાં અંદરથી છે એ ભરેલા બીજા નાના નાના કટકા કે મોટા ભરણિયા છે ને એ હલે નહીં ને એટલે. પણ ગોદડું છે એ હાથેથી કરવાનો ટાઈમ આપને છે નહીં, તો આજે છે ને પહેલી વાર મશીને ગોદડું મારે કરવું છે. મેં મશીને નથી કર્યા, હાથેથી તો આવડે છે મને ગોદડું કરતા. તો આપણે મશીને છે એ પહેલી વાર કરવાના છીએ. તો મેં એના હાટું છે ને જો આવી આવી લાઈન છે નાની નાની, એ આડી ગારેલી તૈયાર. અને આપણે ગોદડું છે એ લઈ લીધું છે. અને આપણે આકેલી આયત છે એ આપણે પહેલાં જ આકી લીધી હતી, એટલે આપણે સીવવામાં સિલાઈ કરવામાં સહેલું પડે. તો મશીને પહેલી વાર ગોદડું બનાવીએ છીએ, કેવું બનશે અને કેવું નહીં બને એ આપણે જોઈએ આગળ આગળ શું થાય છે. તો આ મેં અહીંયા છે આને આ રીતના જ લઈ લેવાનું છે અને આપણે આકેલું છે ને એમાં આડી સિલાઈ છે એ પહેલાં કરી લેવાની છે.
એમાં હે એ આખા ગોદડાની અંદર આડી હાર છે એ આ રીતના કરી લીધી છે. તો હવે આપણે છે એ આને આમ ઊભી હાર છે એ ચોકઠું બનાવવું છે આપણે. તો ઊભી હાર કરવાની છે. તો આડું આપણે કમ્પ્લીટ કરી લીધું છે અને હવે ઊભી હાર કરવાની છે. તો એમાં આપણે લીટા આંકવાની જરૂર છે નહીં, તો એ આપણી રીતે આપણે કરી લેશું. તો હવે જો આ આડી અને આ ઊભી, તો જોઈ લ્યો, આ ઊભી આપણે કરીએ ને નાના નાના ચોકઠા જેવી ડિઝાઇન છે એ બનતી જાય એમ આડું ઊભું કરીએ ને. તો હવે આ રીતના આપણે ઊભી કરવાની છે અને આખું ગોદડું આપણે બનાવી ના લઈને મશીને ત્યાં સુધી આ દોરા છે એ કાઢવાના નથી. જો આપણે આડી અને ઊભી આ બે રીતે ચોકઠાવાળી ડિઝાઇન છે એ આપણે આખું ગોદડું મશીને તૈયાર કરી લીધું છે. અને હવે કામ છે આપણે આ ફરતું, એટલે આને છે એ આપણે કાંઠો વાળવાનું છે, એ કામ છેલ્લું બાકી છે ગોદડાનું. તો હવે એ ફટોફટ છે એ આપણે કરી લઈએ એટલે આપણું ગોદડું છે એ પૂરું થવાના એન્ડ. તો હવે આપણે કાંઠો વાળવાનો છે ને, તો આ આપણે નીચેનો ભાગ છે એને થોડોક આ રીતના રાખી અને પછી આમ બેવડું વારી અને કાંઠો વાળવાનો છે. એ આપણે આખા ગોદડામાં ફરતે ચારે બાજુ કાંઠો વાળવાનો છે. તો આપણે એ છે એ ફટોફટ કાંઠો છે એ વાળી લઈએ. જો આપણે છે એ આખા ગોદડામાં બધી સાઈડ છે એ ફરતે, તો આપણે છે ને જો તમે જોયું ને આખા ગોદડામાં હે એ મશીને ફરતી બાજુ કાંઠો વારી લીધો છે અને મશીને જ ગોદડું છે એ સરસ મજાનું જોઈ લ્યો. આખું ગોદડું છે એ મસ્તનું મસ્તનું છે એ મશીને જ બની અને તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. અને આપણે પહેલી વાર જ છે એ આ વેસ્ટ કપડાં છે એ ઓછાળના, એટલે કે બેડશીટના કટકા હતા, સાડી હતી અને વેસ્ટ પડેલા બધાય કટકાની અને કપડાની અંદરથી છે એ આપણે સરસ મજાનું છે ને એ ગોદડું બનાવ્યું છે. અને આપણા વેસ્ટ વસ્તુમાંથી બેસ્ટ કેમ ઘરમાં ઉપયોગી વસ્તુ બનાવીને એ તમે જોઈ શકો છો. અને ખૂબ જ ટૂંકા ટાઈમમાં, એટલે કે થોડોક સમય હોય, કલાક બે કલાકની અંદર છે આ ગોદડું બની અને મશીને તૈયાર થઈ જાય. તો તમને અમારો આ એકદમ ઉપયોગી વિડીયો છે એ west માંથી Best એ પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને